હાલો, મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો, આપણે કરી રહ્યા છીએ કામ. આજે આપણે કરવાનું છે ધૂસચારા, તો બધી વસ્તુ કાઢવાની છે, પછી બધું ઝાટકવાનું છે, ઝાટકીને બધું પાછું ગોઠવવાનું છે, ઠામ વાસણ ઉટકવાના છે. તો આપણે બધી વસ્તુ હવે બહાર કાઢશી ધીરે ધીરે. બ્લોગમાં બન્યા રહેજો. આજે મસ્ત મજાની મજા આવશે. ધૂસચારા કરી રહ્યા છે, તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હાલો, મારી યુટ્યુબ ફેમિલી, આજે આપણે બધા ડબ્બા ઉતારવાના છે. તો ચાલો પંખો કરી દઈએ બંધ. અને આપણે બધી વસ્તુ બહાર મૂકવાની છે. ગાદલું પણ મૂકવાનું છે. તો ચાલો મૂકી માંડીએ, બ્લોગમાં બન્યા રહેજો. મસ્ત મજાનો બ્લોગ બનશે આ. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હાલો, જોઈ શકો છો. આ બધા છે, ફોન લીધો તો ત્યારે મળી હતી. તે કામ છે. આ બધું સેન્ટ છે, મસ્ત મજાના. જોઈ શકો છો, મસ્ત મજાના સેન્ટ છે. મારા ભાઈના ફૂલ છે, મસ્ત મજાના ત્યાં. તો આપણે બધો મસ્ત મજાનો ડિનર સેટ આપણે ફોન લીધો હતો ત્યારે મળ્યો હતો. તો તમે જોજો કેવું છે, અંદર આવી રીતના છે બધું. હાલો, મારી યુટ્યુબ ફેમિલી, આપણે કરી છે સાબુ. તો છે. હાલો હાલો, મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો, મેં બધો સામાન થોડો ઘણો કાઢી લીધો છે અને થોડો ઘણો કાઢવાનો છે. જોઈ શકો છો, ડબ્બાને એવું આપણે કાઢી લીધું છે. તો અહીંયા જોઈ શકો છો, તમને દેખાશે. અને અડધી બધી દિવાલ ખાલી કરી નાખી છે. હવે ખાલી આની પરનું છે, સુટકેસ ને એવું છે અને અહીંયા ફ્રીજ ઉપર છે, એ બધું કાઢવાનું છે. પછી આપણે સાફ સફાઈ કરશી. તો આજનો બ્લોગ કાંઈક આવો રહેશે ભાગદોડવાળો. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. બધી વસ્તુ ખાલી મોટું મોટું વસ્તુ છે એ નથી કાઢવાની, બાકી ઝીણી ઝીણી બધી વસ્તુ આપણે બહાર કાઢશી, પાછા ઘરને બધેથી ધોસી, સાફ સફાઈ કરશી. ધોવાનું તો નથી, વાસણો લઈ અને આપણે બધું ઘસી ઘસીને લૂસી, પછી આપણે ઠામ ઉટકશી. આ બધા છે ડબ્બા, એ બધાને ઉટકવાના છે. તો ચાલો, હાલો, મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો, મસ્ત મસ્ત મજાના ચણિયા ચોળી આપણે કાઢી લીધા છે. ક્યાંય જવાનું નથી, આ તો આપણે ધુસજારા કર્યા છે. મસ્ત મજાના સ્પ્રે પણ કાઢી લીધા છે. જોઈ શકો છો, સ્પ્રે મસ્ત મસ્ત છે. ચાલો, બેક કેમેરે તમને બતાવું. જોઈ શકો છો, આમાં મલક બધા સ્પ્રે છે. મારી સિસ્ટરે જે મોકલાવ્યા છે, બધા બહારના જ છે. જોઈ શકશો, મસ્ત મજાના. અને મારા બધા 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 ચપ્પલ મારા જ છે. બૂટ છે, ચપ્પલ છે, ચણિયાચોળી છે, આ બધા શૂઝ મારા જ છે. હવે હું પહેરતી નથી. આપણે બધું પાછું ભરી મૂકીએ, કેમ કે આપણે ધુસજારા કરીએ છીએ, પછી નિરાતે કોક દી બતાવશી. કરી દઈ બેગને બંધ. હાલો હાલો, મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો, આ મારી બેન છે, આ મારા બનેવી છે. એમના લગ્નનો આલ્બમ આજ નીકળી ગયો, તો ચાલો આપણે જોઈ લઈએ. મસ્ત મજાનો લગ્નનો આલ્બમ છે, જોઈ શકો છો. મારી સિસ્ટર ને મારા જીજુ છે. જોઈ લો, કેવો આલ્બમ મસ્ત મજાનો બન્યો છે. આ બધા અહીંયા ફેમિલીવાળા છે, એમના મેરેજનો છે, જોઈ શકો છો. આ લગ્નનું છે. આ મારો ભાઈ છે મોટો, આ મારો બીજો ભાઈ છે, જે આ મારો નાનો ભાઈ છે, જે કિશન છે ને એ કિશન છે, અને આ હર્ષદ છે. જોઈ શકો છો, આ મારા બે ભાઈઓ છે, આ મારી બેન છે, આ મારો ભાઈ છે, આ મારા ત્રણ ભાઈઓ છે, હજી એક નાનો છે શિવાય. આ મારા મમ્મી પપ્પા છે, જોઈ શકો છો. આ મારા મમ્મી છે અને આ મારા પપ્પા છે. જોઈ શકો છો, મસ્ત મજાના અહીંયા પણ છે. આ મારા મમ્મી પપ્પા છે, આ મારા કાકા કાકી છે, જોઈ શકો છો, મસ્ત મજાની ફેમિલી છે.
આ મારા બેન બનાવી છે, આ મારી બીજી બેન છે, આ બીજા બનાવી છે, આ મારા કાકા કાકી છે. પછી આ હું છું, આ હું છું, આ મારી સિસ્ટર છે, આ મારા ભાઈ છે, બધા જોઈ શકો છો. આ પણ મારા ભાઈ છે, આ મારા કાકા કાકી છે, જોઈ શકો છો. મસ્ત મજાના બધે બ્લોગ સરસ બન્યો. આ મારા મમ્મી પપ્પા છે, જોઈ લો. આ મારી સિસ્ટરની વિદાય થાય છે, અહીંયા પણ થાય છે વિદાય. આ મારા પપ્પા છે, આ મારા પપ્પા છે, જોઈ શકો છો. આ મારી સિસ્ટર છે, આ મારો નાનો ભાઈ છે કિશન. પછી આ ત્યાં આવી ગયા. તો જોઈ શકો છો, આલ્બમ પૂરો થઈ ગયો છે. મસ્ત મજાના ફોટા આવી ગયા છે. આ હું છું, જોઈ શકો છો. આ મારા મમ્મી છે, આ મારા કાકી છે, આ મારા પપ્પા છે, આ હું છું, આ મારી બેન છે, આ મેં છું. અહીંયા મેં સામાન ઉપાડ્યું છે, જોઈ શકો છો, મસ્ત મજાનું. અહીંયા મારી મમ્મી બેઠી છે, અહીંયા મેં મારા જીજુનો ચાંદલો કર્યો છે, જોઈ શકો છો. ચાલો બ્લોગ. હાલો હાલો, મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો, કરી રહ્યા છે, સાફ સફાઈ કરી છે અમે ઘરની. આજે બધું સામાન બહાર કાઢીએ છીએ. આવું કંઈક છે આજનો દિવસ, બહુ ભાગદોડ વાળો રહેશે. બધું સામાન ધોસી, પછી વિછરશી બધું, ઘર આખું ધોસી, કેમ કે કેટલા દિવસથી આપણે ઝાડા કચરા નથી કર્યા, તો બધું કરી રહ્યા છીએ. તો બ્લોગમાં બન્યા રહેજો. કાચનો સામાન આપણે એકમાં ભરી લઈશું, તો બ્લોગમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ. હાલો હાલો, મારી યુટ્યુબ ફેમિલી, આપણે બધું એક વસ્તુ બધું આમાં ભરી લઈએ, પછી આપણે બધું બહાર લઈ જશે, કેમ કે કાચની વસ્તુ હોય એટલે તૂટી જાય, તો નુકસાન આવે, એટલે બધી વસ્તુ આમાં આપણે ગોઠવી દઈશું મસ્ત મજાની, કેમ કે તૂટવાની બીક રહે નહીં. બધી મૂળિયું છે આમાં, બધું બધું ભર્યું છે, મસ્ત મજાનું બધું લઈ લઈએ. તમે બ્લોગમાં બન્યા રહેજો. મસ્ત મજાનો બ્લોગ બનશે આજ, તમે બ્લોગમાં બન્યા રહેજો.
વીડિયો રાખી દઈએ તો દેખાય મસ્ત મસ્ત. તો જોઈ શકો છો, આપણે બધો સામાન ઉતારશું, બધો સામાન ખાલી પણ કરશી. એ હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો બધા મસાલા આપણે લઈએ છીએ. બધી બરણીઓ આપણે લઈ લેવાની છે, પછી રાખવાની છે બહાર, કેમ કે વાસણ કરવાના હોય. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હવે આપણે બધી વસ્તુ બહાર મૂકી આવી. હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, હવે આપણે કરવાનું છે ઉપરનો ઘણો સાફ કરવાનું છે. અને આમાં શું છે એ કંઈ ખબર નથી. તો આપણે હવે ઉપર હાઈટ મળી છે એટલે ઉપર ચડીને બધું બહેણીને હાથનું એવું બધું ઉતારવાનું છે. કાચની વસ્તુ બધી સંભાળી સંભાળી લેવાની, કેમ કે કાચની વસ્તુ તૂટી બહુ જાય એવું છે. તો આજ તો તમને આવું જોવા મળવાનું છે, કેમ કે આજ તો આખો દિવસ ઘરની સાફ સફાઈ કરીશું. તો આજનો બ્લોગ આવો કંઈક રહેશે, કેમ કે હજી તો આપણે ધૂસ પાડવાના છે, બાકી એવું ઝાટકવાનું છે, એટલે આજનો બ્લોગ આવો જ રહેશે, બહુ મોટો થઈ જશે. વિડીયો ગમે તો લાઈક કરી દેજો. એ હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો અમે બધો કાચનો સામાન બહાર કાઢી રહ્યા છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો આપણે બધું રસોડું કાઢી લીધું છે. એક આ બરણી આપણે કાઢવાની નથી, કેમ કે બહુ વજનવાળી છે એટલે નહીં. બાકી બધું રસોડામાંથી અને ઘરમાંથી અહીંયા ઓસરીમાંથી બધું કાઢી લીધું. એક શેટી છે, પંખો છે, અહીંયા પણ બધું કાઢી લીધું છે. જોઈ શકો છો બધી વસ્તુ નીકળી ગઈ છે અને આપણે બધી વસ્તુ નીકળી ગઈ છે અને આપણે હવે બધું કામ કરીશું. બધી વસ્તુ બધી કાઢીને રાખી દીધી છે. હવે આપણે ધોવા વિછરવાનું કરવાનું છે. એક આ છે ગોરું પાણીનું, બાકી બધી વસ્તુ અહીંયા મસ્ત મજાની ગોઠવી દીધી છે, જોઈ શકો છો. હવે આપણે બધું ઝાટકસી તો એવું છે. તો હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો આપણે આજે કામ ખોલી લીધું છે, કેમ કે ઘૂસચારા કરવાના બાકી હતા, તો આપણે એ પણ કરી લીધા છે. કરશી આજે, એક દિવસમાં થશે તો કરી લેશી, નકર ફરી કાલે કરશી. તો બ્લોગમાં બન્યા રહેજો. કરી દઈએ ઝાડ પાડવાનું.
આંખોમાં બહુ પડે છે. જોઈ શકો છો ફ્રેન્ડ, વાસણો પણ લઈ લીધો છે, પણ હાથમાં કચરો બહુ પડે છે, એટલે બહુ વિડીયો બનશે તો બનાવશી, કેમ કે આંખોમાં કચરો પડી જાય એટલે વિડીયો બનીને. ચાલો, વિડીયોમાં બન્યા રહેજો. આંખોમાં બહુ કચરો પડે છે એટલે વિડીયોમાં બન્યા રહેજો. હાલો મારી યુટ્યુબ ફેમિલી, સાફ સફાઈ કરતાં કરતાં ભૂખ લાગી ગઈ, તો ચાલો થોડું ખાઈ લઈએ, પછી આપણે કામ કરીએ. બ્લોગમાં બનાવ્યો. હાલો મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો, મસ્ત મજાના બધું કામ થઈ ગયું છે, સરસ બધું ગોઠવાઈ ગયું છે, ઉપર પણ ગોઠવાઈ ગયું છે. અને એ હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, આપણે હવે થયા છે નવરા થોડીક વાર, કેમ કે હજી થોડો ઘણો સામાન રાખવાનો છે, અહીંયા કબાટમાં સુટકેસ રાખવાની છે, એ અહીંયા પડી છે, જોઈ શકો છો, બધું રાખવાનું છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. જોઈ શકો છો, મસ્ત મજાનું બધું કામ થઈ ગયું છે, સરસ. એ હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, સાંજના 7 વાગી ગયા છે. મારી મમ્મીની ગાય દોવાની છે. આજે આપણે ઝારા કચરા કર્યા એટલે થોડુંક મોડું થઈ ગયું. તો ચાલો, મમ્મીની ખાણ તૈયાર કરી લીધું છે. તો એમ કહે છે, આજે તો બહુ કામ કર્યું કામ. એ હાલો, આજે તો બહુ થાકી ગયા છે એટલે પેલા સુઈ જશે. હે કેટલા મસ્ત મજાના.
છે આમ જામફળ સરસ જોઈ શકો છો. અને આપણા વાળ બહુ ખરાબ થઈ ગયા છે, તો સુધારા કર્યા છે. કામ થઈ ગયું. આ નથી લેવું? હું તો ઓલું લેવા જાઉં. હું આથી કરે, હું આ નાખી કા નહીં. મજા આવી કા? ધાયણા રાખવાની બધી. ઈ કેમ વહી જાય છે આને? નહીં? આવું. કંઈક જ આવે. મારવું હોય ને તઈ.
ટોપી વટાડે તો હતી. મને મરા.
ના, તમને નહીં મારે, હું આ ટોપી લઈ. તો હલો હલો મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો હું ને મારી મમ્મી દોઈ રહ્યા છે ગાય. તો ચાલો ગાય દોઈ લઈએ, પછી મળીએ. હા, હા, હા. ચીપડો લઈ આવી, ચીપડો લઈ આવી.
ખાવ.
હા, ખાવાના જ. તો ખાવા સારું લઈ આવ્યા કામાં? માં કેમ છે? હોય છે, ઊભી થાય લે. એ તમે ના પાડી. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આજે અમે બહુ મોટો જુગાર કરી નાખ્યો કામાં. કેનો જુગાર? એમાં ચાલો મારા યુટ્યુબ ફેમિલી, આજ તો આપણે બહુ થાકી ગયા છે, કેમ કે બહુ બધું કામ કર્યું, બહુ કામ કર્યું. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો, પ્લીઝ પૂરો વિડીયો જોજો. તો ચાલો આવજો, બાય બાય.